હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બેસ્ટ ગાડીની ડીલ એટલે જનતા ઓટો ઉના. મિત્રો, આજે ફરીવાર તમારા બજેટમાં અને એકદમ ફ્રેશ ગાડી લઈને આવી ગયું છે એસપી શાઇન. મિત્રો, ફૂલ ડિમાન્ડમાં પણ રહી છે ગાડી અને નવી પણ વેઇટિંગમાં આવે છે. અને મિત્રો, ખાસ તમે જો નવા વિડીયોમાં જોતા હોય, નવા વ્યુઅર્સ હોય, તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો અને ઇન્સ્ટા મારું પેજ સાઈડમાં દેખાતું હશે એ પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમને સારામાં સારી ગાડી અને એકદમ વ્યાજબી ભાવે ગાડી મળી જાય અને તમને અપડેટ મળી જાય. મિત્રો, તો જાજો ટાઈમ વેસ્ટ તમારો નહીં કરીશું, કેમ કે આપણા વિડીયોમાં જેમ વાતું છે ને ગાડીનું કામ જાજુ એના જેવું કામકાજ છે. મિત્રો, તો આજે ફરી વાર આવી ગયું છે મિત્રો બે એસપી શાઇન લઈને. મિત્રો, બંને સેમ કલર છે અને સુપર કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ઇન્સ્ટાગ્રામની રીલ ઉપર તમને બધી જ ડિટેલ સમજાવી નથી શકતો, એટલા માટે જ તમારા માટે ફૂલ મહેનત કરી, ટાઈમ કાઢી અને યુટ્યુબનો આખો વિડીયો બનાવું છું. મિત્રો, બહુ મહેનત લાગે છે યુટ્યુબના વિડીયો બનાવવામાં અને આખા દિવસમાં ટાઈમ કાઢવું બી અઘરું છે, પણ તમારા માટે તમને ફૂલ ડિટેલ્સ મળી જાય એટલા માટે ટાઈમ કાઢું છું અને વિડીયો બનાવું છું. મિત્રો, તો આજે લઈને આવ્યું છું એસપી શાઇન. મિત્રો, આ મોડલ છે બે હજાર એકવીસના સાતમા મહિનાનું અને ગાડીની કન્ડિશન તમે જુઓ તો બહુ સુપર કન્ડિશનમાં છે ગાડી, એકદમ બ્રાન્ડ ન્યૂ જેવી જ લાગે છે. બંને ટાયર ગાડીમાં નવા છે. મિત્રો, નજીકથી ગાડી બનાવવા માનવ ગાડી તમે જોઈ શકો છો, આખી એકદમ શોરૂમ પીસ જ ગાડી છે, સુપર કન્ડિશનમાં. પાછળનું ટાયર હાવ નવું, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે ટાયરની અને ક્યાંય સ્ક્રેચલેસ ગાડી છે, ક્યાંય સ્ક્રેચીસ નથી ગાડીમાં મિત્રો, અને સુપર કન્ડિશનમાં ગાડી છે. એ ટુ ઝેડ બધી જ વસ્તુ ગાડીમાં કમ્પ્લીટ છે. મિરર કંપનીના ઓરિજિનલ લાગેલા છે, ક્યાંય લીટા નથી ગાડીમાં. અને મિત્રો, એસપી શાઇન ઇન્ડિયામાં અત્યારે બહુ આનું ચલણ વધ્યું છે, કારણ કે એક સ્પોર્ટ્સ લુક આપે છે અને એવરેજમાં પણ બહુ જ સારી ગાડી આવે છે. બીએસ સિક્સ મોડલ છે, ડિજિટલ એલઈડી સ્ક્રીન આવે છે આમાં, તમને બતાવી દઉં મિત્રો. અને મિત્રો, આ ગાડી તેતાલીસ હજાર કિલોમીટર હાલે છે. એસપી શાઇન કોમ્બી બ્રેક આવશે આમાં અને વ્હાઇટ એલઈડી લાઇટ આવશે મિત્રો આમાં. અને મિત્રો, બહુ સારી ગાડી છે. આ તમારે થશે માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા. મિત્રો, નવી એક પાંચથી સાત હજાર રૂપિયાની આસપાસ થાય છે, એક લાખ અને પાંચ સાત હજાર રૂપિયાની આસપાસ. તમારે પંચોતેર હજાર રૂપિયા ભરવાની છે અને ગાડી તમને આપી દઈશ મિત્રો. અને બહુ જેન્યુઅન કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં જવાબદારી સંપૂર્ણપણે જનતા ઓટોની રહેશે. અને સાથે સાથે મિત્રો, બીજી પણ એસપી શાઇન આપણી પાસે છે. જો તમારું બજેટ થોડુંક ઓછું હોય તો બીજી એસપી શાઇન બે હજાર વીસનો, કેટલા મહિનો રાજુભાઈ? બે હજાર બંને એક વર્ષનો ફેર છે ખાલી. આ પણ બે હજાર વીસનો સાતમો મહિનો છે મિત્રો.
આ ગાડી પણ બહુ સારી કન્ડિશનમાં છે, ખાલી થોડુંક સ્ક્રેચીસ છે, માઇનોર સ્ક્રેચીસ, બાકી આ ગાડી પણ ટોપ કન્ડિશન છે. આ ખાલી ચોવીસ હજાર કિલોમીટર હાલેલી છે, ચોવીસ જ છે ને, સોરી એકવીસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. આમાં પણ બંને ટાયર નવા છે ગાડીમાં, સીટ કવર લાગેલું છે, એક્સ્ટ્રા ટાંકી ઉપર પણ કવર રાખેલું છે અને એ ટુ ઝેડ વસ્તુ ગાડીમાં આમાં પણ કમ્પ્લીટ છે. આના પણ બંને ટાયર નવા છે. રાજુભાઈ, આ પણ ગાડી નજીકથી બતાવો, ટાયર બતાવો કસ્ટમરને, જેથી કરીને ખ્યાલ પડે મિત્રો, તમને વ્યવસ્થિત સમજાય એટલા માટે જ ફૂલ ડિટેલ્સ વીડિયો બનાવું છું, જેથી કરીને તમને ગાડીનો ખ્યાલ આવે. તમે બહાર ગામથી આવતા હોય, અમદાવાદ, સુરત, બરોડા, વેરાવળ, કોડીનાર, જાફરાબાદ, ગુજરાતના ખૂણે ખૂણેથી તમે આવતા હોય છે, તો યુટ્યુબમાં એટલા માટે જ ફૂલ ડિટેલ્સ વીડિયો બનાવું કે તમે ગાડી જોઈ શકો છો મિત્રો. બધી જ ગાડી વસ્તુ કમ્પ્લીટ છે, ગાડીમાં કોઈ ચીજ નથી અને કલર બંને ગાડીના સેમ છે મિત્રો, બે સેમ મોડલ, ખાલી એક વર્ષનો ફેર છે. અને મિત્રો આ ગાડીની કિંમત રહેશે ખાલી ને ખાલી પાસઠ હજાર રૂપિયામાં આપી દઈશ મિત્રો, ઓફરમાં તમને પાસઠ હજાર અને પંચોતેર હજાર રૂપિયા મિત્રો. અને જો મિત્રો આમાં તમારે લોન કરવી હોય તો ઉનાના ડોક્યુમેન્ટ ફરજિયાત છે, ઉનાના ડોક્યુમેન્ટ ઉપર લોન પણ થઈ જશે ગાડીમાં. તમને ઓછામાં ઓછું ડીપી જે આવે એવી ટ્રાય કરીશ. ઉનાના ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, ચેકબુક અને લાઇટ બિલની જરૂર પડશે. અને મિત્રો બહાર ગામની લોન કરવાની પ્રોસેસ અમે ચાલુ જ છે, હમણાં ટૂંક સમયમાં જ ક્રેડિટ કાર્ડ ઉપર થઈ જશે લોન, જે સ્વાઇપ કરીને તમે ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ કરાવી શકશો મિત્રો. તો આવી જાઓ જનતા ઓટો ઉનામાં અને લઈ જાઓ એસપી શાઇન, બેસ્ટ કન્ડિશનમાં છે, તમારો ભાઈ બેઠો જ છે.